ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગમાં આજે આપણે પાંચમો ટોપિક સમાનાર્થી શબ્દો કઈ રીતે આપણે પરીક્ષામાં પૂછાવાના છે અને આપણે કઈ રીતે લખવાના છે એની સમજ મેળવી લઈએ. સાવ સહેલું છે, સાવ સરળ છે સમાનાર્થી શબ્દો તો, કારણ કે આપણે પ્રાઇમરીમાં હતા ત્યારથી ભણતા આવીએ છીએ, લખતા આવીએ છીએ. પણ અહીંયા અગિયારમા ધોરણની અંદર સમાનાર્થી શબ્દો કઈ રીતે તમારે એનું કામ કરવાનું છે, પેપરમાં કઈ રીતે લખવાના છે એની વાત જરા જાણી લઈએ. તો સમાનાર્થી શબ્દો પાંચમો ટોપિક, જેની સૂચના કંઈક આવી હોય છે: નીચે વિભાગ અ માં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો વિભાગ બ માંથી શોધીને લખો. અ માં જે શબ્દો આપ્યા છે એના જ સમાનાર્થી બ માં આપ્યા જ છે, એટલે તમારે કાંઈ યાદ કરવાની જરૂર નથી, ગોખવાની જરૂર નથી. તમારે તો શું કરવાનું કે આમાંથી શોધી અને બસ ફરીથી લખી નાખો, એટલે તમારું કામ પૂરું. એટલે સાવ સરળ. અગિયારમામાં આ રીતે સમાનાર્થી શબ્દો પૂછાય છે. જે વિભાગ અ અને બ જોઈએ તો વિભાગ અ માં બે શબ્દો આપેલા છે, એક શિખર, બીજું બાગ. અને વિભાગ બ ની અંદર ત્રણ શબ્દો આપ્યા છે, એક નભ, બીજું શૃંગ ટોચ અને ત્રીજું ઉપવન ઉદ્યાન. તો બસ આમાં આ શબ્દોના સમાનાર્થી કયા છે, બસ એનો જવાબ લખો. અને જવાબ કઈ રીતે? આ રીતે. તો સૌથી પહેલા શું લખવાનું? જવાબ એ શિખર. તો શિખર શબ્દ લખ્યા પછી એનો સમાનાર્થી આમાંથી કયો આવશે? તો શૃંગ કે ટોચ. શૃંગ, ટોચ, ટોચ, હા, જેને શિખર કહીએ આપણે, પર્વતનું શિખર, ટોચ, શૃંગ, આ બધા એના સમાનાર્થી છે. બીજો શબ્દ શું છે એ ડાયરેક્ટ લખી નાખવાનું, બાગ. તો આમાં કયું છે? એ શોધી લખીએ તો એમાં છે ઉપવન, ઉદ્યાન. બાગ એટલે બગીચો, બગીચાના સમાનાર્થી ઉપવન, ઉદ્યાન. બસ આ રીતે જવાબ લખો એટલે તમને જે કંઈ સમાનાર્થી જે માર્કમાં પૂછાય છે એ માર્ક તમારે મળી જશે તમને આ રીતે. પણ નહીં, હા, કે આ રીતે આમ કરવાની જરૂર નથી. હા, આ રીતે કરશો એ નાનપણની નિશાની કહેવાય, પણ એના કરતા ફરીથી લખી દો તો એ તમારું વ્યવસ્થિત લખાયું કહેવાય, બરાબર? તો આ રીતના ત્યાર પછી આવે છે શબ્દોના અર્થ, છઠ્ઠો ટોપિક. શબ્દોના અર્થ એ જ સમાનાર્થી જેવું જ, હા, એની સાથે એટલે જ આપણે લઈ લઈએ છીએ ટોપિકને. છઠ્ઠો ટોપિક છે વ્યાકરણમાં શબ્દોના અર્થ, એ પણ તમને પેપરમાં પૂછાય છે. તો શબ્દોના અર્થ આ જે તમને શબ્દ આપેલા હોય એના તમારે અર્થ આપવાના છે, બરાબર? અહીંયા તમારે થોડું વિચારીને લખવાનું છે. અને આ શબ્દોના અર્થ ક્યાંથી તમને તમારા પાઠ્યપુસ્તકના જે ગદ્ય પદ્ય છે એના જે શબ્દાર્થ આપેલા છે એ જ છે, બસ એ વાંચી લ્યો એટલે તમને આરામથી આવડી જશે. જોઈએ આપણે એના ઉદાહરણો. દાખલા તરીકે તમને પૂછાણું સીમણી, તો સીમણી એટલે કાળી, એનો અર્થ થાય કાળી. પછી બીજો શબ્દ આપ્યો છે નિષ્ઠુર, નિષ્ઠુરનો અર્થ થાય કઠોર, કઠિન. ત્યાર પછી ત્રીજો શબ્દ આપ્યો છે ગીની, તો ગીનીનો અર્થ થાય સોનાનો સિક્કો. આ કેના આપણે ગદ્ય બે પોસ્ટ ઓફિસના શબ્દો છે, બરાબર? દિગ્મૂઢ, દિગ્મૂઢ એટલે ચકિત, આશ્ચર્યચકિત જેને આપણે કહીએ ને, એ દિગ્મૂઢ થઈ ગયો, ચકિત. પછી અંશબદ્ધ તો અનુચિત, અયોગ્ય. હા, તો આ થયા શબ્દોના અર્થ. બસ ત્યાં તમારે શબ્દોના અર્થ લખવાના છે, અહીંયા તમારે સમાનાર્થી શબ્દોની જોડ બનાવવાની છે, પણ કઈ રીતે? ફરીથી આ રીતે લખી, બરાબર? અને આ આવા સમાનાર્થી શબ્દોના જોડકાની પીડીએફ અને પ્રકરણ છ ના શબ્દોના અર્થની પણ પીડીએફ સાથે મોકલીશ, અને તમે એમાંથી વધારે શબ્દોનો અભ્યાસ કરજો અને તમારા બુકમાં પાંચમા અને છઠ્ઠા પ્રકરણ તરીકે એ શબ્દો લખી લેજો, વાંચજો, વિચારજો અને બરાબર પરીક્ષા માટે પણ તૈયાર કરી લેજો. All the best.